Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના ઝોઝ મંડલવા રોડ ઉપર મંડલવા ગામ પાસે એક અકસ્માત સર્જાયો છે. એક છકડો, જે પિયાગો છકડો હતો બંધ બોડીનો, એને રેતીની એક ટ્રકે ટક્કર મારી છે અને આ છકડાનો કચ્ચર ઘાણ વળી ગયો. આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યોમાં મંડલવાના બાંડીભીતના, માફ કરજો, બાંડીભીતના વરસનભાઈ મોદીભાઈ, એમનું મંડલવા બસ સ્ટેશનની પાસે અકસ્માતમાં મોત નીપજ્યું છે. ટ્રક અને છકડો રિક્ષા વચ્ચેના અકસ્માતમાં એક આદિવાસી યુવાનનું મોત નીપજતા, આ આદિવાસી યુવાન 27 વર્ષનો છે અને તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. તેઓ તેમની રિક્ષામાં દૂધ લઈ એનો વેપાર કરતા હતા, લઈ જતા હતા. તે દરમિયાનમાં આ ઘટના બની હતી. બાંડીભીત જલોદાના તમે દ્રશ્ય જોઈ શકીએ છીએ. પોલીસ સ્ટેશન પાસે પણ લોકો એકત્રિત થયા હતા અને અહીં ચક્કાજામ પણ કરવામાં આવ્યો હતો. સ્થાનિક યુવાનોમાં રોષ ફેલાયો હતો. અહીંના આદિવાસીઓ રોષે ભરાઈ શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીશું.
જોહાર સાથીઓ, આજરોજ છોટાઉદેપુર તાલુકાની અંદર મંડલવા ગામમાં અકસ્માત થયેલો છે. તો આજ રોજ અમે બપોરના 2થી 3ના ગાળામાં અકસ્માત થયેલો છે. તો મંડલવા ગામની અંદર વારે ઘડી આ બનાવ બને છે છોટાઉદેપુરમાં આદિવાસી વિસ્તારમાં. તો જ્યાં સુધી એસપી અને કલેક્ટર જ્યાં સુધી મંડલવા ગામમાં નહીં આવે ત્યાં સુધી અમે ચક્કાજામ ચાલુ રાખીશું. અને વારંવાર આ રેતી માફિયાઓ વારે ઘડીએ અમારા આદિવાસીઓનો વારે ઘડીએ આ લોકો અકસ્માત કરીને ભાગી જાય છે. તો આવનાર સમયમાં આ તમામ રેતી માફિયાઓ બંધ થાય અને લેખિતમાં આપે અમને કે આદિવાસીઓ વિસ્તારમાં જ્યાં રેતીઓ નીકળે છે તાત્કાલિક ધોરણે બંધ કરવા.
બોલો બોલો.
શું નામ તારું?
મારું નામ હિરણકુમાર જગદીશભાઈ.
આ શાના માટે ચક્કાજામ કરવામાં આવ્યું?
આ એક્સિડન્ટ થયું છે રિક્ષાનું, પાછળથી ટ્રકવાળાએ ઠોકીને જતો રહ્યો છે.
ક્યારે બની ઘટના?
આજે બપોરે.
હમણાં આજે હું શું કર્યું છે તમે?
અહીંયા ચક્કાજામ કર્યું છે. અત્યારે રેતીવાળા બેફામ ચાલે છે અને આ પાછળથી મારા ભાઈને ઠોકીને જતા રહ્યા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ જ્યાં સુધી પેલા ઉદયપુરવાળા મેન સાહેબો નહીં આવે કરતા ગાડીનો માલિક નહીં આવે.
સાહેબ કયા?
મેન સાહેબ આપણે કલેક્ટર ને એસપી ને એવા.
અમે મંડલવામાં જ્યાં એક્સિડન્ટ થયું છે તે ઘટના સ્થળ પર અમારી જે કાર્યવાહી ચોક્કસ રીતે અમને બાહેધરી ન આપે અને અહીંયા કલેક્ટર શ્રી અને એસપી સાહેબ જ્યાં સુધી ના આવે ત્યાં સુધી અમે આ રસ્તો બ્લોક રાખીશું. આ દેવગઢ બારિયા છોટાઉદેપુર રસ્તો છે. અહીંયા બેફામ રેતીની ટ્રકો જાય છે એવી અમને ખબર છે, બધા અધિકારીઓને પણ ખબર છે અને બધા અધિકારીઓ અહીંયા મળેલા છે. એટલે બેફામ રેતીનું ખનન ચાલી રહ્યું છે. એમાં 2 દિવસ પહેલાં કલેક્ટર આવે અને કલેક્ટર દ્વારા પાછી પણ રેતી ચાલુ કરવામાં આવે છે.
તો આજરોજ તમે ચક્કાજામ કર્યો, કયા ગામમાં કર્યું છે?
આ મંડલવા ગામમાં.
એટલે શું થયું છે?
મંડલવા ગામમાં એક ઓટો રિક્ષાવાળાને ટ્રકવાળાએ ટક્કર મારી અને ઘટના સ્થળે તેનું મૃત્યુ થયું છે.
તો હાલ એને કઈ લઈ ગયા?
હાલ એને પીએમ માટે ઝોઝ લઈ ગયા છે, પણ અમારે પીએમ અમને કરાવવું નથી.
તમારી માંગ?
અમારી માંગ એ છે કે જ્યાં સુધી અમને કલેક્ટર સાહેબ, એસપી સાહેબ ના આવે ત્યાં સુધી આ રસ્તો અમે ખોલવાના નથી. અમને બાહેધરી પૂરેપૂરી નહીં આપે ત્યાં સુધી અમે ખોલવાના નથી. મારું નામ રાઠવા દિનેશભાઈ, એક્સ આર્મી.
અહીંયા આદિવાસીને બધા
અમારી માંગણી છે, કલેક્ટર એસપી આવે ત્યાં સુધી અમે નહીં હટીએ.
અમારા
બરાબર, અમે માગણી કરી છે. અમે ન્યૂઝમાં કીધું છે કે જ્યાં સુધી એસપી ને કલેક્ટર નહીં આવે ત્યાં સુધી
ના ના, તમે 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 એ લોકો તમારી નોકરીનું વિચારો, પણ પેલા બે બે છોરા એનો પાદો નહીં, પણ પાદો હો નહીં બધા.
અમારે માણસોને વિચારવાનું.
ના ના ના, એક જ જણ હેરાન રહે, હા, એક જણ હેરાન રહે, પેલો આખી જિંદગી હેરાન થાય.
વારંવાર ફરિયાદ એમને ભૂતકાળમાં પણ બનાવ બનેલા છે, બનાવ બનેલા છે ભૂતકાળમાં.
અમે કોઈને એક હાથ બી નહીં ઉપાડી, અમે શાંતિપૂર્વક. બોલો, કોઈ કોઈ પેલું નહીં. પેલા શું છે?
લોકો.
વાત સાંભળો, આપણો વ્યક્તિ ગયેલો છે, બરાબર? મંડલવા ગામમાં અકસ્માત થયેલો છે, હાલમાં 2 કલાક થઈ પૂરતા, બરાબર? સાહેબજી, આ બાજુ.